નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar24. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રીમદ ભગવદ્ ગીતા જયંતી નિમિત્તે દાહોદમાં પંકજ સોસાયટીથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન. નગરપાલિકા ખાતે બાળકો દ્વારા ગીતા શ્લોકોનું સુંદર પઠન કરાયું. શ્રીમદ ભગવદ્ ગીતા જયંતીના પાવન અવસરની ભવ્ય ઉજવણી દાહોદ શહેરમાં કરવામાં આવી હતી. આ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. ઉજવણીના ભાગરૂપે પંકજ સોસાયટીથી ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો, જે શહેરના મુખ્ય માર્ગો પર ફરીને સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર ભગવાન શ્રી કૃષ્ણના મહાન ઉપદેશના પર્વની ઉજવણી કરી હતી. આ શોભાયાત્રામાં શહેરના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કર્યા બાદ નગરપાલિકા ખાતે પહોંચી હતી. અહીં ઇસ્કોન પરિવાર તેમજ સનાતન મંદિરના બાળકો દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોનું સુંદર પઠન કરવામાં આવ્યું હતું, જે ઉપસ્થિત સૌ કોઈ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. બાળકોએ અદ્ભુત રીતે શ્લોકોનું ઉચ્ચારણ કરીને ઉપસ્થિત મહાનુભાવો અને જનમેદનીને પ્રભાવિત કર્યા હતા. આ પઠન કાર્યક્રમ બાદ યાત્રા આગળ વધી હતી. ભવ્ય શોભાયાત્રા અને ધાર્મિક કાર્યક્રમો રામાનંદ પાર્ક ખાતે પૂર્ણ થયા હતા. આ સમગ્ર આયોજન દ્વારા ધર્મપ્રેમી જનતાએ ગીતાજીના સંદેશ, કર્મ અને જ્ઞાનનું મહત્વ પ્રત્યે પોતાની આસ્થા વ્યક્ત કરી હતી. આ પવિત્ર પર્વની ઉજવણીએ શહેરમાં ધાર્મિક ચેતના અને ભક્તિભાવનો માહોલ સર્જ્યો હતો, જેણે સમાજમાં સદભાવના અને ધર્મ પ્રત્યેની નિષ્ઠાને વધુ દ્રઢ બનાવી હતી.
આજે પૂરા ભારત દેશમાં ભગવદ્ ગીતા જન્મ જયંતિ 5161 બીજા સુધી ઉજવાઈ રહી છે અને ખૂબ ઉત્સાહ અને ભાવથી ઉજવાઈ રહી છે. કોઈ પણ ધર્મગ્રંથની ઉજવણી થતી નથી, પણ ભગવદ્ ગીતા એવો એક ગ્રંથ છે એની ઉજવણી, જન્મ જયંતિ ઉજવાય છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણનો અવાજ છે, ભગવાન કૃષ્ણની પૂરેપૂરી વાતો છે. આ ભગવાન કૃષ્ણની વાતોને જે મહાભારતમાં ભીષ્મ પર્વમાં કૃષ્ણ અને એમની વચ્ચે, અર્જુન વચ્ચે જે સંવાદ થાય છે એની વાત એમાં આવેલી છે. અને અધ્યાય 25થી 42માં જે કંઈ સંવાદ થાય છે શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો, એ ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતા મહાભારતનો એક ભાગ હોવા છતાં પણ એક સ્વતંત્ર છે અને ભગવદ્ ગીતા એક વૈશ્વિક ગ્રંથ છે. દુનિયાની અનેક ભાષામાં એનું ભાષાંતર થયેલું છે. એમાં સૌથી પહેલાં ગટે નામનો એક જર્મન ફિલોસોફર થઈ ગયો, એ તો માથા પર મૂકીને નાચ્યા હતા અને વોરિંગ હેસ્ટિંગ 18મી સદીમાં એનું ભાષાંતર કરાયું. ભગવદ્ ગીતા માણસની જીવન જીવવાની શક્તિ આપે છે, જીવન જીવવાની પદ્ધતિ શીખવે છે, મનની શાંતિ આપે છે અને કોઈ પણ સંઘર્ષ હોય, કોઈ પણ વાત હોય, એને પણ એ નિપટાવે છે અને સંઘર્ષ કે અંત કરી. અને ભગવદ્ ગીતા તમામ લોકો માટે છે, કોઈ ધર્મ, જાતિ, દેશ માટે નથી, સંપૂર્ણ માનવ કલ્યાણ માટે આ ભગવદ્ ગીતા છે અને માનવ કલ્યાણ માટે પોતાનું કાર્ય કરી ઉપદેશ આપી રહ્યું છે. અને આગળ જોઈએ તો એ ભગવદ્ ગીતા આપણા જીવનમાં, મનુષ્યના જીવનમાં ખૂબ ઉપયોગી છે. આ જીવનમાં જે સંઘર્ષ છે, યાતનાઓ છે, દુઃખ છે, એનો તમામ નિકાલ એમાંથી ભગવદ્ ગીતા મળે છે. આપણે સૌ આ દેશમાં, આ દુનિયાની શાંતિ માટે, ક્રાંતિ માટે, માનવ કલ્યાણ માટે ભગવદ્ ગીતાના સંદેશને આમ સમાજ સુધી લઈ જઈએ અને ભારત દેશમાં કાયમ માટે આ સંદેશને પહોંચતો કરીએ એવો આપણે સૌ પ્રયત્ન કરીએ.
આજરોજ શોભાયાત્રા ક્યાંથી ક્યાં નીકળી હતી?
આ શોભાયાત્રા દાહોદ શહેરના કૃષ્ણપરાણી મંદિરથી નીકળીને એનું પૂર્ણાહુતિ થશે પડાવમાં, રાવણ પાર્કમાં. અને આમાં એક જ આશય છે કે બાળકો, વિદ્યાર્થીઓ, તમામ લોકો ભગવદ્ ગીતાના હાથને સમજે, ભગવદ્ ગીતાના મહત્વને સમજે અને ભગવદ્ ગીતાનું અનુસરણ કરીને દેશમાં શાંતિ સ્થપાય અને સૌ ધર્મ અનુરાગી બને એવો એક ભાવ છે. એ ભાવ સાથે આપણે પ્રયાસ કરીએ. આવો આપણે સૌ સાથે મળીને આ ભગવદ્ ગીતાના સંદેશને, માનવ ગીતાના સંદેશને પ્રસારી આગળ થાય.